આજે બહુ જ easy અને ચોમાસામાં જ મળતું, પણ એને ગુણ તરીકે જોઈએ ને તો ખૂબ જ સારા ગુણવાળું એ આ શાક છે. અને એ બની રહ્યું છે કંકોડાનું શાક. તો સૌથી પહેલાં મેં અહીંયા તેલ ગરમ કર્યું, એમાં થોડી રઈ એડ કરી, રઈ ફૂટી એટલે આપણે લસણ એડ કરી દીધું. લસણ ઓપ્શનલ છે, જો તમે ખાતા હોય તો એડ કરી શકો છો અથવા તેને સ્કીપ કરી શકો. હવે એમાં આપણે થોડી હિંગ એડ કરી અને એમાં આપણે કંકોડા સમારીને નાખ્યા. આપણે સૌરાષ્ટ્ર બાજુ જોઈએ ને તો એને કંટોલા કહે છે અને ઉત્તર ગુજરાત બાજુ એને કંકોડા કહે છે. તો આ કંકોડાના શાકમાં બહુ જ easy છે, હળદર, મીઠું, મરચું, થોડું ધાણા જીરું, આટલી જ ઓછી વસ્તુ હતી, પણ એને જો તમે સારી રીતે તેલમાં એકલું કરશો ને તો બિલકુલ કડવું બનતું નથી. પણ એના ગુણ ખૂબ જ સારા છે, એમાં પ્રોટીન રીચ છે અને બીજા બધા મિનરલ્સના પણ ખૂબ સારા પ્રમાણમાં હોય છે. તો જો તમે ચોમાસામાં આ શાક મળે ને તો જરૂરથી ખાજો. અને સમારવા માટે પણ એને કશું જ નહીં, ઉપરના બંને બાજુના ડંઠણ કાઢી અને તમે એને ડાયરેક્ટ ચિપ્સ બનાવી અને સીધા ફ્રાય કરી શકો છો. જો તમે એને આવી જ રીતે તેલમાં થવા દેશો ને તો બી એ ઇઝીલી થઈ જશે, કારણ કે એમાં પાણીનું પ્રમાણ ખૂબ સારું હોય છે. એટલા માટે સ્લો ફ્લેમ પર આવી રીતે લગભગ દસથી પંદર મિનિટ ઢાંકી અને થવા દેશો ને તો આપણું શાક બહુ જ ઇઝીલી થઈ જાય છે. અને આ શાક ખાવામાં ખૂબ જ નરવું કહી શકાય ને એવું હોય છે, કારણ કે આમાં કોઈ પણ જાતની દવા કે કંઈ પણ પેસ્ટિસાઇડ, ખાતર, કોઈ જ વસ્તુનો ઉપયોગ કર્યા વગર સિમ્પલી આ વાડમાં થતી એવી વનસ્પતિ છે, પણ એના ગુણ ખૂબ જ સારા હોય છે અને પ્રોટીનનો એક ખૂબ સારો સોર્સ છે. ઉપરાંત એમાં સારા પ્રમાણમાં મિનરલ્સ પણ હોય છે. તો આ રેસીપી છે ને એ જરૂરથી જો ચોમાસામાં મળે ને તો જરૂરથી ખાઈ લેજો, કારણ કે આ ખૂબ હેલ્ધી અને ખૂબ જ સારી recipe છે. અને ખાવામાં જો આ રીતે તમે તેલ નાખ્યા, તેલમાં જ બનાવશો ને પાણી નાખ્યા વગર, તો એનો ટેસ્ટ પણ એટલો જ સારો આવે છે, બિલકુલ કડવી થતી નથી. આવી રીતે રાખી અને લગભગ દસથી પંદર મિનિટ ચલાવતા રહેશો ને તો આવી રીતે થઈ જશે. એને ડ્રાય જ થવા દેજો તો આનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. ઘણી જગ્યાએ ભરીને બનાવે છે પણ મને આ વધારે ગમે છે. Thank you so much.